આજે આપણે શીખીશું ઊનના રૂમાલ બનાવવા માટે પરફેક્ટ ગોળ બનાવતા. ઘણીવાર આપણે રૂમાલ જોઈએ તે ત્યાં તો ષટકોણ આકારમાં હોય અથવા ચોરસ આકારમાં હોય, પણ ઘણીવાર આપણે ગોળ રૂમાલ બનાવતા જઈએ ત્યારે કાં તો વચમાંથી તે વધારે પડતું થઈ જાય છે, કાં તો સાઈડમાંથી આડોવળું થઈ જાય છે, કાં સીધું ગોળ રહેતું નથી. તો આજે આપણે આ વિડીયોમાં પરફેક્ટ ગોળ રાઉન્ડ બનાવવાની આપણે રીત કહેશું. એ રીતથી તમે જો આ રૂમાલ બનાવશો તો તમારો રૂમાલ પરફેક્ટ ગોળ થશે અને ત્યારબાદ એ રૂમાલ બન્યા પાછળ તમે તમારી પસંદની ડિઝાઇન તેની સાઈડમાં અને વચ્ચે રાખી અને સુંદર મજાનો રૂમાલ બનાવી શકશો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીં પાંચ ચેન લઈ લેશું, સાંકડી, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ સાંકડી લીધા પછી જે આપણે પહેલી સાંકડી લીધી હતી એના અંદર સૂયાને જવા દઈને આપણે રાઉન્ડને પેક કરી લઈશું. આ આપણો રાઉન્ડ પેક થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે આ રાઉન્ડમાં પંદર પાસા લેવાના છે. એના માટે સૌથી પહેલાં ત્રણ સાંકડી, બે અને ત્રણ, ત્યારબાદ એક પાસો, બેમાંથી કાઢ્યું, પાછો બેમાંથી કાઢ્યું, એક પાસો થઈ ગયો. પાછો આપણે બીજો પાસો લઈશું. જો તમને ખ્યાલ ના આવે કે આ પાસા શું છે તો એના માટે મેં મારા ચેનલ ઉપર આ વિડીયો પહેલેથી મૂકેલો છે, જેના અંદર આ ગૂંથણીના કામમાં જે જે વસ્તુ આપણે વાપરીએ છીએ, પાસા, અડધા પાસા, પફ, એ બધાની ટોટલ જાણકારી આપેલી છે. તમે ત્યાં એ વિડીયો જોઈ અને સમજી શકશો. ત્યારબાદ આપણા અહીં ત્રણ પાસા થઈ ગયા. આ ચોથો પાસો, આ પાંચમો પાસો. આવી રીતે ટોટલ આપણે આ રાઉન્ડની અંદર પંદર પાસા લઈ લેવાના છે. અહીં તમે જોઈ શકો છો મેં ટોટલ પંદર પાસા બનાવી લીધા છે. જો તમને પાસા ગણતા ના આવડતું હોય તો જે ઉપરની જે આ ડિઝાઇન છે એના ઉપરથી આપણે એને ગણી શકીએ, અથવા જે આપણે આ લીધી છે સાંકડી એના ઉપરથી પણ એને ગણી શકાય. તો જે આપણે પહેલી ત્રણ સાંકળી લીધી હતી એને પણ આપણે એક પાસા તરીકે ગણીશું. તો એક, આ બીજું, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને આ ટોટલ આપણા પંદર પાસા થઈ ગયા છે. ત્યારબાદ જે આપણે આ પહેલી ચેન લીધી હતી એની જે લાસ્ટ ચેન છે, પહેલી જે આપણે ત્રણ ચેન લીધી હતી એની જે આ લાસ્ટ ચેન છે એના અંદર સૂયાને રાખી અને પછી આપણે એને ડાયરેક્ટ આ દોરામાંથી કાઢી લઈશું, જેથી આપણો આ રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ જ્યાં આપણે આ લીધું હતું ત્યાં આગળ ફરી પાછી ત્રણ ચેન લેવાની, બે અને ત્રણ, ત્રણ ચેન લઈ અને જ્યાં આપણે આ પાસો લીધો હતો ત્રણ સાંકળી, ત્યાં ફરી પાછો આપણે એક પાસો લેવાનો છે એ નહીં ચેનમાં, એક અને બે. અહીંયા આપણે એક ચેનની અંદર બે પાસા થઈ ગયા. ત્યારબાદ ફરીથી જ્યાં બીજી ચેન છે, બીજી સાંકળી, ત્યાં પણ આપણે આ ટાઈપના બે પાસા લઈ લઈશું, એક અને બીજો પાસો પણ એ જ સાંકળીની અંદર આપણે લઈ લઈશું. અહીં આપણા ચાર પાસા થઈ ગયા. ત્યારબાદ જે આ ત્રીજા નંબરની સાંકળી છે તેના અંદર પણ આપણે બે પાસા લઈ લઈશું. આપણે જ્યાં જેટલી પણ સાંકળી લીધી છે હરેક સાંકળી અંદર આપણે બે બે પાસા લઈ લેવાના છે. આ એક પાસો અને આ બીજો પાસો. આ તમે જોઈ શકો છો. એવી જ રીતે આપણે હરેક સાંકળીની અંદર બે બે પાસા લઈને આપણે આ રાઉન્ડને પૂરો કરીશું. અહીં આપણે પંદર પાસા થયા હતા, તો અહીં હર સાંકળીમાં બે બે પાસા એટલે ટોટલ આપણા ત્રીસ પાસા. અહીં આપણા ટોટલ પંદર પાસા થયા હતા. ત્યારબાદ હર સાંકળીમાં આ બીજી લાઇનમાં બે બે પાસા લેશું એટલે આપણે અહીં ટોટલ ત્રીસ પાસા થશે. તો હું તમને રાઉન્ડ પૂરો કરી અને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો આપણો આ રાઉન્ડ પૂરો થઈ અને કંઈક આવું લાગે છે. મેં અહીં હર સાંકળીની અંદર બે બે પાસા લઈ લીધા છે. ત્યારબાદ હવે આપણે અહીં જે પહેલી ત્રણ સાંકળી લીધી હતી તેની પહેલી જે સાંકળી છે તેના અંદર દોરો લઈ અને રાઉન્ડને પૂરો કરીશું. અહીં આપણો બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ કરવા માટે આપણે જ્યાંથી આ ચેન લીધી હતી તે જ જગ્યાએ ફરી પાછા આપણે બે અને ત્રણ ચેન લઈશું અને એ જ જગ્યાએ પાછો આપણે એક પાસો લઈ લઈશું. એટલે થયા આપણા આ બે પાસા. ત્યારબાદ જે બીજી ચેન છે ત્યાં કણે આપણે એક પાસો લેવાનો છે. આપણે એક પા અહીં બે પાસા લીધા, અહીં એક ચેનમાં એક, ત્યારબાદની ચેનમાં ફરી પાછા આપણે બે પાસા લઈશું, એક અને આ બે. અહીં તમે જોઈ શકો આપણે પહેલાં બે પાસા લીધા, ત્યારબાદ એક, ફરી પાછા બે, તો ફરી પાછો આપણે એક લેવાનો છે. બાજુની સાંકળીમાં આપણે ફરી પાછો એક પાસો લઈ લઈશું. અહીં બે, અહીં એક, ફરી પાછો બે. ત્યારબાદ બાજુની સાંકળીમાં આપણે ફરી પાછા બે પાસા લઈ લઈશું. આ રાઉન્ડ આપણે આખો આવી રીતે જ પૂરો કરવો છે. પહેલી ચેનમાં બે, પછી એક પાસો, પછી બે પાસા, પછી એક પાસો, પછી બે પાસા, પછી એક, પછી બે, પછી એક, પછી બે, પછી એક કરીને આપણે આ રાઉન્ડને પૂરો કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો મેં આ ત્રીજી લાઈન પણ પૂરી કરી નાખી છે. અહીં બે, પછી એક પાસો, પછી બે, પછી એક, પછી બે, પછી એક કરીને આપણે આ રાઉન્ડને પૂરો કરી લીધો છે. ત્યારબાદ જે પહેલી ચેન છે ત્યાં રાખીને આ રાઉન્ડને જોઈન્ટ કરી લઈશું. ફરી પછી આપણે ત્રણ ચેન લઈ લઈશું. ત્યારબાદ એ જ જગ્યા પર ફરી પાછો આપણે એક પાસો લઈ લઈશું. અહીં આપણે આપણે જે આ રાઉન્ડની સ્ટાર્ટિંગ કરશું, સ્ટાર્ટિંગ હંમેશા બે પાસાથી જ થશે. ત્યારબાદ ફરી પાછો આપણે એક પાસો અને ફરી પાછો એક પાસો અલગ ચેનમાં. અહીં પહેલાં બે પાસા લીધા, પછી એક, પછી એક, ફરી પાછા બે પાસા લઈ લઈશું. એક જ ચેનમાં બે પાસા. અહીં જુઓ, એક ચેનમાં આપણે બે પાસા લીધા, ત્યારબાદ એક સિંગલ પાસો લીધો, ત્યારબાદ એક પાસો, ફરી પાછા બે. અહીં આપણે એક લીધા હતા, અહીં આપણે બે એક પાસા લીધા, ફરી પાછા ડબલ પાસા કર્યા, ફરી પાછો એક પાસો. અહીંયા આપણે એક ઉકો પાસો વધારતો જવાનો છે અને ફરી બીજો એક પાસો. અહીં બે એક વાર પાસા લઈ લીધા, ફરી બાજુની ચેનમાં ડબલ પાસા, એક અને બે. તો આ ચેનમાં આપણે પહેલાં જ્યાં એક ઉકો પાસો લીધો ત્યાં અહીંયા આપણે બે પાસા લેવાના છે. પહેલાં બે ડબલ પાસા, પછી એક અને બે, પછી ડબલ, પછી એક અને બે, એક ઉકો, પછી ડબલ. એવી રીતના આપણે આ લાઈન પૂરી કરવાની છે. ડબલ પાસા, ફરી એક આખો પાસો, ફરી એક આખો, ફરી ડબલ, ફરી એક, ફરી એક, ફરી ડબલ, એમ કરીને આપણે આ રાઉન્ડને પૂરો કરી લઈશું. તમે જોઈ શકો છો અહીં મેં ચોથી લાઈન પણ કમ્પ્લીટ કરી લીધી છે. ત્યારબાદ આપણે જે પહેલી ચેન લીધી હતી ત્યાં લઈ અને આપણે રાઉન્ડને પેક કરી લઈશું. તો બસ પરફેક્ટ રાઉન્ડ બનાવવાની આ જ ટ્રીક છે. પહેલાં આપણે પંદર પાસા લઈશું, ત્યારબાદ હરેક પાસા પર ડબલ પાસા કરીશું, જેથી આ બીજી લાઈન થશે. ત્યારબાદની ત્રીજી જે લાઈન છે ત્યાં ડબલ પાસો, એક સિંગલ, ત્યારબાદ ડબલ, એક સિંગલ, ત્યારબાદ ડબલ, એવી રીતે ત્યાર પછીની લાઈનમાં એક ઉકો પાસો આપણે વધારતા જવાનો છે. સ્ટાર્ટિંગ આપણે ડબલ પાસાથી કરી, ડબલ પાસો, ફરી એક સિંગલ, ફરી એક સિંગલ, ફરી એક ડબલ, ફરી એક સિંગલ, ફરી એક સિંગલ, ફરી ડબલ, એમ કરતાં ત્રીજી જે લાઈન હશે ત્યાં પહેલાં ડબલ પાસા, એક સિંગલ, બીજો સિંગલ, ત્રીજો સિંગલ, ચોથો સિંગલ, પછી ડબલ પાસા. પછી પાંચમી જે લાઈન હશે ત્યાં પહેલાં ડબલ પાસા, પછી એક સિંગલ, બે સિંગલ, ત્રણ સિંગલ, ચાર સિંગલ અને પાંચ સિંગલ, પછી ડબલ પાસા. એવી રીતના લાઇન ટુ લાઇન આમ વધતા જવાનું છે. તો અહીં એક આવ્યા, અહીં બે સિંગલ પાસા આવ્યા, અહીં એક, બે ને ત્રણ સિંગલ પાસા આવ્યા. હવેની લાઇનમાં અહીં ચાર સિંગલ પાસા આવશે. એવી રીતે તમે વધારતા આવશો એટલે તમારો રાઉન્ડ પરફેક્ટલી ગોળ થતું આવશે, જે ક્યાંથી આડું કે અવળું નહીં થાય અને પરફેક્ટ માપ સાથે તૈયાર થશે. તો આ જ ટ્રીકને ફોલો કરી અને તમે તમારો રૂમાલને ચાહો એટલો મોટો થાળીનો અથવા ત્રાસનો રૂમાલ બનાવી શકો. જો તમને મારી આ શીખવાડવાની ટ્રીક પસંદ આવી હોય અને જો તમને મારા શીખવાડવાની રીત ગમી હોય તો મારા ચેનલ KGK DIY અને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જે કોઈ પણ આવું ગૂંથણીવાળું કામ શીખવા માંગતું હોય ત્યાં સુધી મારા વિડીયોને શેર કરજો. Thank you so much for watching.